બોગસ કંપની બનાવી સાઇબર ફ્રોડ માટે બેંક ખાતા બનાવવાના કેસમાં આખરે એક આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે.
મળતી વિગતો પ્રમાણે સુરતના મોટા વરાછા લજામણી ચોક પાસે મેરિડિયન બિઝનેસ સેન્ટરમાં પહેલા માળે નરેશ ધડુક બોગસ કંપનીઓ ઊભી કરી અને તે કંપનીઓના નામના કરંટ બેંક એકાઉન્ટો ઓપન કરાવતો હતો, જે બેંક એકાઉન્ટનો સાયબર ફ્રોડના ગુનામાં ઉપયોગ કરાઈ રહ્યો હોવાની બાતમી મળી હતી. તો સાયબર સેલે અહીં દરોડા પાડી નરેશ ગોકળ ધડુક, અનિલ નાગેશ્વરી ગિરી, કમલેશ વિઠ્ઠલ જોશી, કિશોર છગન સભાયા, પ્રફુલ્લ રાઘવ પટેલ અને રજની કરશન ખૂંટને પકડી પાડ્યા હતા. તો કૌભાંડનો સૂત્રધાર નરેશ ધડુક અને રજની ખૂંટે લોકોના બેંક એકાઉન્ટ લઈ કમિશન આપવાનો વેપલો શરૂ કર્યો હતો. રજની તેને એકાઉન્ટ દીઠ એક લાખ કમિશન આપતો હતો, તો નરેશ એકાઉન્ટ હોલ્ડરોને એક લાખમાંથી પંદર હજાર આપતો હતો. પોલીસે સ્થળ ઉપરથી અલગ અલગ બેંકના અગિયાર ડેબિટ કાર્ડ, આઠ ચેકબુક તથા રોકડા રૂપિયા ઓગણપચાસ હજાર, નવ મોબાઈલ મળી કુલ એક લાખની મત્તા કબજે કરી હતી. આરોપીઓ લોકોને લોભ લાલચ આપી તેઓના નામો પર સેવિંગ્સ એકાઉન્ટ ખોલાવતા હતા, જે થકી બોગસ ફોર્મો ઊભો કરી અને ઉપરથી બોગસ ડોક્યુમેન્ટ્સ બનાવી અલગ અલગ બેંકોમાં કરંટ બેંક એકાઉન્ટ ખોલાવતા હતા, જે એકાઉન્ટો સાયબર ફ્રોડના ગુના માટે ઉપયોગમાં લેવામાં આવતા હતા. તો દરમિયાન આઠ માસ અગાઉ પકડાયેલા આ રેકેટમાં સાયબર સેલે ગતરોજ જીલ સંજય નાડકટની ધરપકડ કરી હતી. કોલેજ સ્ટુડન્ટ જીલના આગોતરા રિજેક્ટ થયા હતા, તેને કમિશન લઈ બેંક ખાતું ભાડેથી આપ્યું હતું. સાયબર સેલે જીલના રિમાન્ડ મેળવી પૂછપરછ આદરી છે.
પોલીસ કમિશનર સર, સુરત શહેર દ્વારા અ, સાયબર ક્રાઇમ સેલને સુરત શહેરમાં ચાલતા મ્યુલ અકાઉન્ટ્સના જે ઇલીગલ બિઝનેસ છે એની ઉપર સખત કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી, જે અંતર્ગત ગત વર્ષમાં સાયબર ક્રાઇમ સેલ દ્વારા એમબીસી ટાવર, મોટા વરાછા, લજામણી ચોક પાસે એકસો સોળ નંબરની ઓફિસમાં બાતમી આધારે રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન એક લાખ રૂપિયા કેશ ઉપરાંત અ, બેંક કીટને લગતી સામગ્રી, ડેબિટ કાર્ડ, પાસબુક્સ, ચેકબુક અ, જે અલગ અલગ કરંટ બેંક એકાઉન્ટ્સના હતા એ મળી આવેલ હતા. જે આધારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, ગુનો નોંધવા નોંધીને જે હાજર ઈસમો હતા એમની ધરપકડ કરવામાં આવી હતી અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન અન્ય ઈસમોની પણ ધરપકડ કરવામાં આવી, અ, જે અંતર્ગત કુલ આ ગુનાની અંદર આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી, જેમાં નરેશ ખૂંટ, અ, નરેશ ધડુક અને રજની ખૂંટ આ જે મુખ્ય સૂત્રધારો છે તે અન્ય અ, પોતાના સાથીદારો સાથે મળીને અલગ અલગ બેંકોમાં ખોટા અ, અ, જે bank account, current bank account છે એ ખોટી દુકાનોને એમ ઊભી કરીને બનાવડાવતા હતા. આ રો આ ગુનાની અંદર એક આરોપી અ, જે નરેશ ધડુકના કહેવા પ્રમાણે કામ કરતો હતો અને એકાઉન્ટ્સ પૂરા પાડતો હતો, જ- છતાં તથા નરેશ દ્વારા પૂરા પાડવામાં આવેલ જે એકાઉન્ટ્સ છે એ જ્યાં પહોંચાડવાના હોય તે પહોંચાડવાની વગેરે પ્રવૃત્તિ કરતો હતો. એવા આરોપી જીલ ઉનડકટની ધરપકડ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કરવામાં આવી છે. સદર આરોપી આ ગુનામાં નાસ્તો ફરતો હતો અને લગભગ અત્યાર સુધીની તપાસમાં દસથી અગિયાર કરંટ બેંક એકાઉન્ટો તેણે પૂરા પાડ્યા હોય એવું જણાઈ આવ્યું છે. આ એક બેંક એકાઉન્ટો પૂરા પાડવા માટે તેને ચાલીસથી પચાસ હજાર રૂપિયા જેટલું કમિશન મળતું હતું. સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ આરોપીને કોર્ટમાં રજૂ કરીને ચાર દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને તેની હજુ વધુ પૂછપરછ ચાલુ છે.
જીલનો અભ્યાસક્રમ કઈ રીતનો છે અને કેટલા સમયથી નાસ્તો કરતો?
જીલ ગત નવેમ્બર માસમાં જ્યારથી ગુનો નોંધાયો ત્યારથી નાસ્તો ફરતો હતો અને સુરતની એક કોલેજની અંદર બીબીએનો અભ્યાસ હાલ કરતો હતો, જે આ ગુનો નોંધાયા બાદ નાસ્તો ફરતો હોવાથી આગળનો અભ્યાસ વધારે એ પછી આગળ કર્યો નથી તેણે અને મૂળ સુરતનો જ રહેનારો છે અને જ્યારથી આ ગુનો નોંધાયો ત્યારથી નાસ્તો ફરતો હતો.